ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરને હરિયાળું બનાવવા લાયન્સ ક્લબ દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે. Lions Club of Ankleshwar Women અને Lions Club of Industrial Area દ્વારા જીઆઈડીસીની ગોલ્ડન ચોકડી નજીક નિઃશુલ્ક રોપા વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Lions Club of Ankleshwar Women પ્રમુખ મનીષા દુધાત, લાયન્સ ઓફ ઇન્ડસ્ટ્રીયલ એરિયા પ્રમુખ રાજેશ દુધાત, સેક્રેટરી પ્રકાશ ચૌહાણ, પ્રોજેક્ટ ચેરમેન ઘનશ્યામ હિરપરા સહિત લાયન્સ ક્લબના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. લાયન્સ ક્લબના રિજિયન ચેરમેન શૈલેષ પટેલ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહીને વધુમાં વધુ વૃક્ષારોપણ કરીને ગ્રીન બેલ્ટ વિકસાવવા માટે પ્રજાજોગ અપીલ કરી હતી, જ્યારે લાયન્સ ક્લબની કામગીરીને લોકોએ બિરદાવીને પ્રશંસા કરી હતી.
આજે અમારી Lions Club of Ankleshwar Industrial Area અને Lions Club of Ankleshwar Women બંને ક્લબના સંયુક્ત ઉપક્રમે મેગા ડિસ્ટ્રીબ્યુટર્સ ડિસ્ટ્રીબ્યુશન પ્લાન્ટનું એક સુંદર આયોજન કર્યું છે. સમગ્ર જીઆઈડીસી અને આસપાસના વિસ્તારોમાં કેમ કરીને ગ્રીનરી મેન્ટેન થાય એવું અમારા ક્લબ, બંને ક્લબનું એક વિઝનના ભાગરૂપે અમે આજે એક સુંદર ડિસ્ટ્રીબ્યુશન પ્લાન્ટનું આયોજન કરેલું છે.